આ લોકોને કંઈ તકલીફ પડે એના માટે તંત્રએ ખૂબ સારો નિર્ણય લીધી છે, ખૂબ સરાહનીય કામ કર્યું છે, કારણ કે અમે પોતે પણ ત્યાં હાલી શકતા નથી અને જ્યારે બાળકોને વૃદ્ધો આવે અને એની અંદર ઈજા થાય અને કોઈ પડે, કોઈના હાથ ભાંગી જાય, કોઈના પગ ભાંગી જાય, આવી પરિસ્થિતિ બને તો એના કરતાં જે તંત્રએ નિર્ણય લીધી છે ખૂબ સરાહનીય નિર્ણય છે. હું જૂનાગઢના જે સાધુ સંતો છે એમને પણ ખૂબ ખૂબ અ, અ, ખૂબ ખૂબ આભાર માનીશ કે તંત્રના સાથ આપ્યા છે. આ તંત્ર એકદમ ચોકસાઈથી ખૂબ સારું કામ કરી છે. ફોરેસ્ટ વિભાગના અને અન્ય અમારા જે પોલીસની ટીમ છે, ધાંધલિયા સાહેબ સાથે સાથે હતા, અન્ય ઘણી બધી ટીમો સાથે સાથે હતી અને કોઈ પણ પ્રકારનું ઘટના ના ઘટે એના માટે તંત્રએ ખૂબ સારું આમ કામ કર્યું છે. આજરોજ જ્યારે પરિક્રમા ચાલુ થઈ એટલે ચાલીસથી પિસ્તાલીસ સંતોએ અ, આ પરિક્રમાને કોઈ પણ પ્રકારે અ, બંધ ન રહીએ અને એક એક સાધુ એક એક લાખ માણસોના પ્રતિનિધિત્વ કરતા હતા અને ચાલીસથી પિસ્તાલીસ સંતોએ અને અમે અનેક ઓફિસર લોકોએ અને સંતોને સાથે સેવકગણ હતા વીસ પચીસ જણા, એવા લોકોને સાથે આ પરિક્રમા પૂર્ણ કરવામાં આવી છે.